નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેરમાં બપોર બાદ અડધો ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે જિલ્લાના અન્ય તાલુકાઓમાં હળવા ઝાપટાથી લઈને 1 ઇંચ સુધીનો વરસાદ પડ્યો હતો. Bhavnagar શહેરમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે બપોર બાદ ધીમી ધારે વરસાદ પડ્યો હતો. શહેરમાં 4થી 6ના ગાળા દરમિયાન અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. Bhavnagar ઉપરાંત જિલ્લાના palitana અને mahuva માં એક એક ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે અન્ય તાલુકાઓમાં હળવા ઝાપટાથી લઈને પોણો ઇંચ વરસાદ પડ્યો હતો.